જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો અમને આશા છે કે તમે બધા બહુ ખુશ હશો અને મજામાં હશો. તો આપણે તમારા માટે નવો બ્લોગ લઈને આવી ગયા છે. અત્યારે આપણે ખેતરમાં છીએ અને મોર બોલે છે. જો બહુ વાતાવરણ વરસાદનું છે એટલે જો મોર કેવું બોલે, તો એક જગ્યાએ મોર બોલે, બધી જગ્યાએ મોર બોલવા માંડે. જો કંઈ ખેતરમાં કંઈ આ વાતાવરણ હોય સવારે વહેલા વહેલા, આ વાદળ છાયો પણ હોય. અને હવે જશું આપણે કંપનીમાં, તો થોડું ઘણું અમારે સતલાસણા બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈઓ. તો જો હવે આપણે કંપનીમાં આવી ગયા છીએ અને હવે કંપનીમાં જઈએ છીએ. જો આ રહ્યો આપણે એડીઝા મોલ. તો જો આ આપણે કંપનીમાં જવાનું. તો જો આપણે કંપનીમાં જઈએ છીએ. વરસાદ આવ્યો છે બહુ, એટલે હવે પાણી ભરાઈ ગયું છે. તો જઈએ આપણે કંપની. બધા કારીગરોમાં દેખાજો, તો પેલા બધા કર્મચારી કારીગરો. તો જો સતલાસણાથી અમે ઘરે જતા હતા હોય તો જો બહુ ટ્રાફિક છે કોલેજના આગળ, કેમ કે સરપંચની ચૂંટણીનું જે રિઝલ્ટ બહાર પડવાનું છે. તો હજુ સુધી સાંજના છ વાગ્યાથી અમુક ગામનું બાકી હોય એટલે તો બધા લાઈનમાં ઊભા રહ્યા છે અને બહુ ટ્રાફિક થઈ ગયું સતલાસણામાં. જો ગાડીઓની કેટલી જગ્યા મેકવાની નહીં, બોલો, ગાડીઓ મેકવાની જગ્યા નથી. અને હવે જઈએ આપણે ઘરે. તો જો પછી આપણે ઘરે આવી ગયા હતા અને હવે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે આપણે દાળ ઢોકળી અને છાશ અને બીજી રોટલી છે, તે આપણે જમી લઈએ. અને આ તો મિત્રો બ્લોગ વિડીયો થોડો ઓછો બનાવે છે, અમુક બધા ક્લિપો લીધી નહીં, તો સપોર્ટ કરજો અને જો કમેન્ટ કરજો મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો મારો, અને તમારી ચેનલનું નામ પણ કમેન્ટ કરજો. પછી આપણે લાઈવ વિડીયો બનાવી બધાનું નામ લેવાનું. હાલ તો આપણે ખાવા બે છીએ, જમવા બે, લગભગ આઠ વાગ્યા છે. તો સપોર્ટ કરજો અને મળશું નવા વિડીયોમાં. તો આજનો વિડીયો આટલા સુધી. તો જય માતાજી અને tata, bye bye, good night, બધા હોઈ જજો. તો આજનો વિડીયો આટલા સુધી.